બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો નવમો પાટોત્સવ અને ભવ્ય શાકોત્સવની ઉજવણી કરાઈ હતી. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો નવમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથોસાથ દિવ્ય શાકોત્સવની પણ ઉજવણી કરાઈ હતી. વર્ષોથી સ્વામિનારાયણ ભગવાને અને ત્યારબાદ ઓગણીસો એક્યાસીમાં પ્રમુખ સ્વામીએ લોયાધામ ખાતે શાકોત્સવ કર્યો હતો, જે શાકોત્સવની ઝાંખી કરાવતો દિવ્ય શાકોત્સવ કરવામાં આવ્યો હતો. નવમા પાટોત્સવ પ્રસંગે મહાપૂજા, અન્નકૂટ તેમજ ભવ્ય સત્સંગ સભા યોજાઈ હતી. એક હજાર કરતા વધુ સત્સંગીઓની હાજરીમાં પાટોત્સવ અને શાકોત્સવ યોજાયો હતો. સારંગપુરથી ડોક્ટર પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી ખાસ સત્સંગ સભામાં પધાર્યા હતા અને કથા વાર્તાનો લાભ આપ્યો હતો. પાટોત્સવ અને શાકોત્સવના મુખ્ય યજમાન ટેક્સપિન બેરિંગ કંપનીના માલિક અને ઉદ્યોગપતિ ભૂપેન્દ્રભાઈ મકવાણા પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે આરએમપી બેરિંગના માલિક અને ઉદ્યોગપતિ રાજેન્દ્રભાઈ મકવાણા, મિતેનભાઈ મકવાણા, ટેક્સીપિન બેરિંગના માલિક ઉદ્યોગપતિ દીપેનભાઈ મકવાણા, વિશાલભાઈ મકવાણા, આરએસ બેરિંગ કંપનીના માલિક હરેશભાઈ મકવાણા, આલ્ફા બેરિંગ કંપનીના માલિક લલિતભાઈ સોલંકી સહિતના મહાનુભાવો અને રાણપુર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંત પૂજ્ય મુનિ સેવાદાસ સ્વામી તથા સત્સંગી સેવકોએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી.
સ્વામિનારાયણ ભગવાનના વખતથી ઉત્સવોની પરંપરા સનાતન હિન્દુ ધર્મની અંદર જે ચાલતી આવી છે એનું પોષણ થતું આવ્યું છે. એમાં એક વિશેષ ઉત્સવ એ શાકોત્સવ છે. શિયાળાના વખતે રીંગણાના શાક અને રોટલાનું સાત્વિક ભોજન થાય અને એની સાથે ભગવાનની ભક્તિ, કથા વાર્તા થાય એવા હેતુથી ગામડે ગામડે આવા પાટોત્સવો યોજાતા હોય છે, શાકોત્સવો. એમાં અત્યારે રાણપુર મંદિરને નવ વર્ષ પૂરા થઈ રહ્યા છે. રાણપુરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંદર જે સત્સંગ પ્રવૃત્તિ ચાલે છે એને અત્યારે નવમા પાટોત્સવ નિમિત્તે ઉજવવા માટે આજે બહુ જ મોટી સંખ્યાની અંદર રાણપુર અને આજુબાજુના ગામમાંથી ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવમા પાટોત્સવનું આજે ઉજવણી છે અને આજે ખૂબ જ મોટી સંખ્યાની અંદર આપણે હરિભક્તો પધાર્યા છે, સંતો પધાર્યા છે. નવમો પાટોત્સવ છે, એની અંદર આપણે ખૂબ રીંગણાનું શાક બી સરસ રીતે બનાવ્યું છે. બ્રહ્મભૂષણ સ્વામી આપણે છેક ધારીથી આવી પધારી અને આપણને ખૂબ સરસ શાકનો બનાવવાનો બહુ લાભ આપ્યો છે આપણને.
Vipul Luhar, R N News, Ranpur.